હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 6નું સ્ટેટિસ્ટિક્સ. એમાં આપણે યુનિટ નંબર જે છે એ બીજું જોઈ રહ્યા છીએ, જેનું નામ છે સામયિક શ્રેણીનું પૃથ્થકરણ એટલે કે ટાઈમ સિરીઝ એનાલિસિસ. તો આજે આપણે એમાં 2025માં પૂછાઈ ગયેલો સમ જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે નીચેની માહિતી માટે વાય બરાબર a plus b x plus c x square, બરાબર, એટલે કે દ્વિઘાતી પરવલય છે, એનું અન્વયોજન કરી અને 2024ના વર્ષની અંદાજિત કિંમત મેળવો. બરાબર છે. દ્વિઘાતી પરવલયનું અન્વયોજન કરી અને 2024ના વર્ષની આપણે અંદાજિત કિંમત, સોરી, 2004ના વર્ષની આપણે અંદાજિત કિંમત મેળવવાની છે. યર અને વેલ્યુ આપેલી છે આપણને 1992, 94, 96, 98, 2000 અને 2002. વેલ્યુ આપેલી છે 11, 12, 14, 18, 16 અને 19. બરાબર છે. ચાલો તો દાખલો આપણે સ્ટાર્ટ કરીએ. આપણને ખબર છે દ્વિઘાતી પરવલયનું અન્વયોજન માટેના જરૂરી સમીકરણો પહેલાં તો જોવા પડશે આપણે. બરાબર છે. તો અહીંયા આપણે લખશું, અહીં y બરાબર a plus b x plus c x સ્ક્વેરના અનુવાયોજન માટે જે છે એ નીચેના જરૂરી સમીકરણો મેળવીશું. બરાબર. A plus b x plus c એક્સના સ્ક્વેરના અન્વયોજન માટે આપણે નીચેના જરૂરી સમીકરણો, આપણે જે ત્રણ સમીકરણો હતા, બરાબર છે, એ બરાબર. પહેલાં તો જે મુખ્ય સમીકરણ છે એ આપણે અહીં લખી નાખીએ, a plus b u plus c u square, બરાબર છે. A plus b u plus c u square, એમાં વાય બરાબર, બરાબર છે, વાય બરાબર એ પ્લસ બી you plus C યુનો square. આ આપણું મેઇન સમીકરણ છે. હવે આનું અનુઆયોજન એટલે કે ના સમીકરણ માટે એ, બી અને સીની કિંમતો મેળવીશું. બરોબર. હવે જે આપણે ત્રણ સમીકરણની વાત થઈ ગઈ, એમાં આપણે પેલું સમીકરણ છે સિગ્મા વાય બરાબર N A plus B sigma U plus C sigma U એનો સ્ક્વેર, પેલું સમીકરણ. બીજા સમીકરણની વાત કરી લઈએ તો સિગ્મા you Y બરાબર એન નીકળી જાય, એમાં આવી જશે A sigma U plus B sigma U એનો સ્ક્વેર પ્લસ સી સિગ્મા you એની ત્રણ ઘાત. આ આવી જશે બીજું સમીકરણ. ત્રીજા સમીકરણની વાત કરી લઈએ તો સિગ્મા you square Y બરાબર A sigma U square plus B sigma U એની ત્રણ ઘાત પ્લસ સી સિગ્મા you એની ચાર ઘાત. આ થઈ જશે ત્રીજું સમીકરણ. હવે આ ત્રણે ત્રણ સમીકરણમાં જે જરૂરી કિંમતો છે પહેલાં તો આપણે એ મેળવવી પડશે. તો અહીંયા આપણે જે છે એ યુની જરૂરી કિંમતો મેળવવા માટેનું નીચે મુજબનું કોષ્ટક મેળવીશું, બરાબર? યુ માટેની નહીં, પણ આપણે જરૂરી કિંમતો, જે આ બધી કિંમતો છે, જેમાં સિગ્મા વાય આવી જાય, સિગ્મા you Y આવી જાય, સિગ્મા you આવી જાય, સિગ્મા યુનો સ્ક્વેર આવી જાય, બરાબર? આ બધી વસ્તુ આપણે છે એ મેળવશું, બરાબર છે? ચાલો, તો એના માટે જરૂરી આપણે કોષ્ટક છે. કોષ્ટકમાં જરૂરી માહિતી કઈ કઈ છે એ હું પહેલાં લખી નાખું, તમને બતાવી દઉં. તો પહેલાં આપણે જે છે એ યર આપેલું છે, તો યરને આપણે એક્સ કહી દઈશું. અહીંયા આપણે વર્ષ, બરાબર? હું ગુજરાતીમાં લખું છું, બરાબર છે? તો અહીંયા આપણે વર્ષને આપણે એક્સ કહી દઈશું. પછી આપણને યર આપી દીધું, બરાબર? પછી વેલ્યુ એટલે કિંમત આપી છે, તો કિંમતને આપણે વાય કહી દઈશું, બરાબર છે? પછી આપણે શું મેળવશું? પછી આપણે યુની કિંમત મેળવશું, બરાબર? યુની કિંમત કઈ રીતે મેળવશું એ આપણે આગળ જોશું. પછી આપણે શું શું છે? તો કે પહેલાં તો સિગ્મા વાય, તો એ આવી ગયું. પછી આપણે સિગ્મા you, તો કે એ આવી ગયું. પછી આપણે યુનો સ્ક્વેર મેળવશું. ઓકે, તો અહીંયા આપણે યુનો સ્ક્વેર મેળવશું. પછી યુવાય, તો યુવાય મેળવવું પડશે, તો અહીંયા આપણે યુવાય મેળવશું. પછી સિગ્મા યુનો સ્ક્વેર આવી ગયો, યુની ત્રણ ઘાત મેળવશું, યુની ત્રણ ઘાત. પછી આપણે યુની ત્રણ ઘાત આવી ગઈ, પછી યુની ચાર ઘાત મેળવશું અને પછી યુ વાય પણ મેળવશું. પછી આપણે યુની ચાર ઘાત મેળવશું અને યુ સ્ક્વેર વાય મેળવશું, તો યુ સ્ક્વેર વાય. જરૂરી જેટલી કિંમતો હતી બધી આપણે લઈ લીધી. હવે હું જરાક આમાં છે એ આંકા પાડી લઉં એટલે આપણને સારી રીતે સમજાય. ચાલો, આ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે વર્ષ જોઈ લઈએ. પહેલાં આપણે ક્વેશ્ચન પર આવેલા જઈએ કે યર આપણને 92, 94, 96, 98, 2000 ને 2002. તો 1992થી ચાલુ થાય છે, તો 1992, 1994, 1996, 1998, પછી 2000, 2002, બરાબર? 2002 સુધી, એટલે કે ટોટલ 6 યર આપ્યા છે આપણને, 1, 2, 3, 4, 5, 6. કિંમતની વાત કરી લઈએ તો 11, 12, 14, 18, 16 ને 19. 11, 12, 14, 18, 16 અને 19. ચાલો, આ બે વસ્તુ જે જે આપણે ક્વેશ્ચનમાં આપી હતી એ આપણે લખી નાખી. હવે આપણે you find out કરવાનો છે. તો you find out કરવા માટે આપણે બે ઓબ્ઝર્વેશન કરવી પડશે. એક તે કેટલા વર્ષ આપ્યા છે અને એની સંખ્યા કેવી છે, એટલે કે એકી છે કે બેકી છે. તો પહેલાં તો આપણે 1, 2, 3, 4, 5 અને 6 વર્ષની માહિતી આપી છે. 6 વર્ષ છે એ બેકી સંખ્યા છે. તો પહેલાં આપણે શું કરવું પડશે? તો કે પહેલાં આપણે વચ્ચેના 2 વર્ષ ઉપાડવા પડશે. તો વચ્ચેના 2 વર્ષ છે 96 અને 98. તો પહેલાં આ બેનો મારે સરેરાશ કાઢવો પડશે, બરાબર છે? તો એ બેનો હું સરેરાશ કાઢું તો કેટલું મને મળે? તો કે વચ્ચેની સંખ્યા જ મળે 1997, પણ તોય આપણે કરી લઈએ. 1996 પ્લસ 1998 ભાગ્યા 2, તો એ આવશે 1997. એટલે કે 1997 મારો શું થઈ જશે? એક અંક થઈ જશે, બરાબર. 1997 મારે છે એ યુની કિંમત મેળવવા માટે હું લઈશ, બરાબર. તો યુ હું કઈ રીતે મેળવીશ? તો કે યુ હું છે એ અહીંયા હું લખી નાખું, યુ બરાબર શું લેશું? તો કે હવે જુઓ, બેકી સંખ્યા છે એટલે પહેલાં આપણે એને બે હારે મલ્ટીપ્લાય કરવું પડશે. પછી શું કરવું પડશે? તો કે એક્સ એટલે કે જે વર્ષ છે એને આપણે 1997 એટલે કે એકદમ વચ્ચેના વર્ષથી, બરાબર છે, એકદમ વચ્ચેના વર્ષથી આપણે શું કરવું પડશે? તો કે 1997 માઇનસ કરવું પડશે, બરાબર છે. એટલે કે એ વચ્ચેનું વર્ષ છે અને એને ભાંગ્યા આપણી કે એટલે કે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ કેટલી છે? એટલે કે આપણે છે એ બે વર્ષ વચ્ચેનો ગાળો કેટલો છે? તો કે આ છે 1992, આ છે 94, વચ્ચે 2 વર્ષનો ગાળો છે, તો એને ભાંગ્યા આપણે કરી નાખશું બે, બરાબર છે. એને ભાંગ્યા આપણે શું કરી નાખશું? બે. કદાચ 5 વર્ષનો ગાળો હોય તો તમે 5 આરે ભાંગી શકો, 3 વર્ષનો ગાળો હોય તો 3 આરે ભાંગી શકો, બરાબર છે. પણ બેકી સંખ્યા છે, બરાબર, અને વચ્ચે ગાળો છે 5 વર્ષનો, ચાલો સોરી 2 વર્ષનો, બરાબર છે. એટલે ભાંગ્યા આપણે કરી નાખશું બે. ચાલો, તો હવે આપણે ક્લિયર એક વસ્તુ અહીં કરી નાખીએ સૂત્રમાં જ, બરાબર, કે અહીંયા બે છે, અહીંયા મલ્ટીપ્લાયમાં બે છે, તો આ બે બે હું ડાયરેક્ટ કટ કરી નાખું તો મારે કાંઈ બીજી વસ્તુની જરૂર પડે નહીં. તો અહીંયા હું ખાલી યુ બરાબર લખી નાખીએ આપણે, બરાબર, એક્સ માઇનસ 1997 એને ભાંગ્યા બે, બરાબર. આ આપણું આખું સૂત્ર બનશે યુ. હવે એ યુના સૂત્રમાં આપણે કિંમત એકવાર મૂકી જોઈએ, બરાબર. બે બે તો કટ થઈ ગયા, બેને આપણે ધ્યાનમાં દેવાની જરૂર નથી. 1992માંથી 1997 હું કદાચ માઇનસ કરું તો મને મળશે -5. અહીંયા હું લઈ લઈશ -5. પછી મને પાછું કરી નાખું, 1994માંથી હું કદાચ 1997 માઇનસ કરું તો મને મળશે -3. આ તમને ખબર જ છે, આપણે ઇન્ટ્રોડક્શનનો વિડીયો કરેલો જ છે, બરોબર. હવે વધશે 96માંથી 97 જાય તો -1, વળી પાછું 98માંથી 97 જાય તો વળી 1, 2000માંથી 97 જાય તો વળી 3 અને 2002માંથી 97 જાય તો 5, બરાબર છે. આપણે ઇન્ટ્રોડક્શન શીખી જ ગયા છે, બરાબર છે. તો જરાક ટોટલ કરી નાખીએ બધી વસ્તુનો, 11, 12, 14, 18, 16, 19, એ આવશે 90. એટલે કે આ આવી જશે આપણી પાસે સિગ્મા વાય 90 અને આ આવી જશે સિગ્મા you આપણી પાસે 5 3 1 માઇનસ 1 3 5 પ્લસ, એટલે આવી જશે 0, બરાબર. માઇનસ પ્લસ એક બાજુ કટ થઈ જશે. યુનો સ્ક્વેર કરી નાખીએ, ચાલો. તો યુનો સ્ક્વેર, તો એનો તો કોઈ ફોર્મ્યુલા છે નહીં. પચું પચું 25, ત્રણ તેરી 9, એક એકુ એક, એક એકુ એક, ત્રણ તેરી 9 અને પચું પચું 25. ચાલો, 25 ને 9 50 ને 25 પ્લસ 9 પ્લસ 1 એટલે 35 પ્લસ 35 એટલે કે ટોટલ થઈ જશે 70, બરાબર. એટલે આનો ટોટલ થઈ જશે 70. 25 ને 25 50 ને 20 70 પણ કરી શકો. તો અહીંયા આપણે સિગ્મા યુ એનો સ્ક્વેર બરાબર 70. ચાલો, પછી યુ વાય. ચાલો, યુ વાય એટલે યુ અને વાયનો ગુણાકાર, આ યુ અને આ વાય, આ બેનો ગુણાકાર. તો 11 પચા 55 માઇનસ 55, 12 તેરી 36 માઇનસ 36, 14 એકુ 14 માઇનસ 14, 18 એકુ 18, 16 તેરી 39, 19 પચા 95. ચાલો, તો આનો ટોટલ કરી નાખીએ, બરોબર છે? તો માઇનસ પહેલાં માઇનસનો સરવાળો 55 36 14 એ થઈ જશે 105. એમાંથી આપણે 18 39 95 માઇનસ કરશું એટલે 56 વધશે, અને એ વધારે ક્યાં છે? તો કે પ્લસવાળા છે, તો 56 આપણો શું આવશે? સિગ્મા યુવી, શું સિગ્મા you Y 56. આગળ વધીએ, યુની ત્રણ ઘાત. ચાલો, તો યુની ત્રણ ઘાત એટલે કે 5 25 50 125 માઇનસ 125, 3 તેરી 9 તેરી 27 માઇનસ 27, પછી 1 1 1 એટલે માઇનસ 1, અહીંયા 1 આવી જશે, 9 તેરી 27 અને 25 50 125. આનો તો કાંઈ સરવાળો કરવા જેવું છે નહીં, જેટલા માઇનસમાં આવ્યા એટલા પ્લસમાં આવ્યા, એટલે ત્યાં આવી જશે આપણી પાસે સિગ્મા you એની ત્રણ ઘાત બરાબર 0, બરાબર છે? ચાલો, યુની ચાર ઘાત, તો યુની ત્રણ ઘાત એને ગુણ્યા યુ કરી શકો તમે, તો 125 ગુણ્યા 5 એટલે માઇનસ માઇનસ પ્લસ 625, બરાબર છે? ચાલો, પછી અહીંયા આપણે 27 તેરી 81 એટલે અહીંયા આવશે 81, 1 તો 1, વળી પાછો 1 તો 1, 9 તેરી 27 ને 27 તેરી 81, તો અહીંયા આવશે 81 અને અહીંયા આવે વળી પાછું આપણું 625 યુની ચાર ઘાત, બરાબર? એટલે કે યુનો ઘન એને ગુણ્યા 5 એટલે 625. આનો ટોટલ મારી દઈ સિગ્મા you એની ચાર ઘાત 625 પ્લસ 81 પ્લસ 1 એટલે 707, એને ગુણ્યા 2 કરી નાખીએ કારણ કે એ નહીં છે એટલે ડબલ ડાયરેક્ટ 14 14, તો અહીંયા આવશે 1414. ચાલો, આ આવી ગયું. હવે U square Y, U square Y એટલે યુ સ્ક્વેર અને વાય એનો બેનો ગુણાકાર, તો અહીંયા આપણે 11 ગુણ્યા 25, તો 25 દાણ 100 250 અને 25 બીજા એટલે 275, પછી 12 નવા જે છે એ 108, પછી 14 એકુ 14, 18 એકુ 18, 16 નવા 144 અને 19 ગુણ્યા 25. ચાલો, તો એ કરી નાખીએ, 19 ગુણ્યા 25, તો એ આવી જશે 475. ચાલો, ટોટલ કરી નાખીએ, 275 પ્લસ 108 પ્લસ 14 પ્લસ 18 પ્લસ 144 પ્લસ 475, એ આવશે 1034 આપણો સિગ્મા you square Y.
1034. ચાલો, આવી ગયું. આપણી પાસે જે જે જરૂરી વસ્તુ હતી એ બધી વસ્તુ આપણને મળી ગઈ છે, બરોબર છે? ચાલો, તો હવે આપણે જે ઉપર ત્રણ સમીકરણો મળ્યા હતા એ ત્રણેય સમીકરણમાં જરૂરી કિંમત મૂકી અને આપણી બીસીની કિંમત મેળવશું. તો હવે આપણે મેળવેલ કિંમતો સમીકરણમાં મૂકતા, તો પેલું સમીકરણ આપણું શું છે? તો કે પેલું સમીકરણ છે આપણું સિગ્મા વાય બરાબર N A plus B sigma U plus C sigma U એની કેટલી ઘાત? તો કે બે ઘાત. ચાલો, તો આમાં વેલ્યુ મૂકી દઈ. તો સિગ્મા વાય મારી પાસે કેટલા હતા? તો કે સિગ્મા વાય હતા મારી પાસે 90, તો અહીંયા હું 90 મૂકી દઈશ. એન મારી પાસે કેટલો છે? તો કે એન છે મારી પાસે કેટલો? તો કે 1, 2, 3, 4, 5, 6, એટલે કે એન મારી પાસે 6 છે. તો અહીંયા હું 6 એ અને અહીંયા આપણે મૂકી દઈ જ્યાં એન બરાબર 6 થાય, બરાબર છે? એન બરાબર કેટલા છે? 6. Plus B sigma U, B મારી પાસે આવ્યો નથી પણ સિગ્મા you છે મારી પાસે કેટલો? તો કે 0, તો અહીંયા 0 મૂકી દીધો. સી સિગ્મા યુનો સ્ક્વેર, તો સિગ્મા you square મારી પાસે કેટલો છે? તો કે એ છે મારી પાસે 70, અહીંયા હું 70 મૂકી દઉં, બરાબર છે? ચાલો, 90 બરાબર 6 એ પ્લસ 70 સી. સર, આને એના લીધો તો આને 0 આરે મલ્ટીપ્લાય કરો એટલે એની વેલ્યુ શું થઈ જાય? 0, એને લેવાની જરૂર નથી, બરાબર છે? તો આ 6 એ છે. ચાલો, તો આ થઈ જશે આપણું સમીકરણ પેલું, બરાબર છે? ચાલો, હવે એવી જ રીતે આપણે બીજા સમીકરણમાં વેલ્યુ પુટ કરીએ. તો અહીંયા આપણે સિગ્મા યુવાય બરાબર A sigma U plus B sigma U એની બે ઘાત પ્લસ સી સિગ્મા you એની ત્રણ ઘાત. આમાં વેલ્યુ પુટ કરી દઈ તો યુવાય મારી પાસે કેટલો છે? તો કે યુવાય છે મારી પાસે 56. ચાલો, તો યુવાય છે મારી પાસે 56, તો અહીંયા હું મૂકી દઈશ 56. એ મારી પાસે કેટલો છે? તો કે એ મારી પાસે અત્યારે નથી, બરાબર છે? તો સિગ્મા you કેટલો છે? તો સિગ્મા you છે મારી પાસે 0, તો અહીંયા હું લખી નાખીશ 0. પ્લસ બી સિગ્મા યુનો વર્ગ, યુનો વર્ગ કેટલો છે? તો કે 70, તો અહીંયા હું લખી નાખીશ 70 અને પ્લસ સિગ્મા you એની ત્રણ ઘાત, ત્રણ ઘાત કેટલી છે? તો કે યુની ત્રણ ઘાત છે 0, તો અહીંયા હું સી ભેગો શું લખી નાખીશ? 0, બરાબર છે? ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ, બરાબર. હવે હું શું કરીશ? તો કે 56 બરાબર અહીંયા 0 છે એટલે આની કોઈ વેલ્યુ વધશે નહીં. બી 70, તો 70 બી અને સીની વેલ્યુ પણ કાંઈ વધશે નહીં કારણ કે 0 વારે મલ્ટીપ્લાય થઈ જાય. તો 56 ભાંગા 70 બરાબર બી, કારણ કે બી અને 70 વચ્ચે શું છે? ગુણાકારનો સંબંધ છે. તો બી બરાબર મારી પાસે 56 ભાંગ્યા 70 કરું તો કેટલા વધે?
તો 0.8 વધશે મારી પાસે, એ આવશે મારી પાસે મારો બી, બરાબર છે. ચાલો, આ થઈ ગઈ સમીકરણ બીજાની વાત. હવે આપણે ત્રીજા સમીકરણમાં વેલ્યુ પુટ કરીએ તો ત્રીજું સમીકરણ, આ ભૂલથી અહીંયા બ્લુ પેનનો યુઝ થઈ ગયો છે, કાંઈ વાંધો નહીં. ત્રીજા સમીકરણમાં આપણે ત્રીજું સમીકરણ છે મારું સિગ્મા you square Y બરાબર A sigma U square plus B sigma U એની 3 ઘાત પ્લસ સી સિગ્મા you એની 4 ઘાત. ચાલો, તો હવે આ ફોર્મ્યુલામાં, સોરી, સમીકરણમાં વેલ્યુ પુટ કરીએ. You square Y મારી પાસે કેટલો છે? તો કે you square વાયનો સિગ્મા છે મારી પાસે 1034, તો 1034 બરાબર એ મારી પાસે આવ્યો તો કે નથી આવ્યો હજી. You square મારી પાસે કેટલો છે? તો કે you square છે 70, ઓકે, તો એનો ગુણ્યા 70. બી મારી પાસે આવ્યો તો કે હા, 0.8 આવ્યો છે, ઓકે, તો 0.8 એને ગુણ્યા યુની 3 ઘાત કેટલી છે? તો કે યુની 3 ઘાત છે 0, તો આને હું 0 વાળા મલ્ટીપ્લાય કરી નાખીશ. પછી સી એની 4 ઘાત, તો સી મારી પાસે અત્યારે છે નહીં, પણ યુની 4 ઘાત છે, તો યુની 4 ઘાત કેટલી છે? તો કે 14, 1414, તો સી એને ગુણ્યા 1414. ચાલો, આ વસ્તુ થઈ ગઈ. હવે હું આને સોલ્વ કરી નાખું થોડુંક. 1034 બરાબર એને 70 હારે મલ્ટીપ્લાય કરીએ તો 70 એ પ્લસ આને તો 0 છે એટલે 0 થઈ જશે, એની કોઈ વેલ્યુ વધશે નહીં. 14 14 એટલે કે 1414 એને ગુણ્યા સી, બરાબર છે. તો આ થઈ ગયું આપણું સમીકરણ બીજું, બરાબર છે. આને આપણે સમીકરણ બીજું નામ આપી દઈએ, આને આપણે સમીકરણ પહેલું નામ આપ્યું હતું. હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે બંને સમીકરણને સરખાવતા, તો હવે આપણે સમીકરણ 1 તથા સમીકરણ 2ને સરખાવતા, બરાબર છે. તો સરખાવીએ ચાલો. તો અહીંયા આપણે પેલું સમીકરણ શું છે? તો કે 90 બરાબર 6 એ પ્લસ 70 સી, તો 90 બરાબર 6 એ પ્લસ 70 સી, બરાબર. આ મારું પેલું સમીકરણ. બીજું સમીકરણ શું આવ્યું હતું? તો કે 1034 બરાબર 70 એ પ્લસ 1414 સી, આ મારું બીજું સમીકરણ છે. હવે આ બે સમીકરણને મારે સરખાવવા છે, મીન્સ કે મારે આમાંથી કાં તો સીને કટ કરવો પડશે અને કાં તો એને કટ કરવો પડશે. મારે બેમાંથી એક વેલ્યુને સરખાવી અને કટ કરવી પડશે, બરાબર છે. અત્યાર સુધી આપણે શીખી જ ગયા છીએ, પણ અહીંયા થોડુંક અટપટું આવ્યું છે, કારણ કે જુઓ અહીંયા 70 છે, એ છે, બરાબર. એ સરખા કરીએ આપણે કદાચ, બરાબર છે. તો 70ના 6ના પાડામાં 70 ક્યાંય આવતા નથી અને એને આપણે આગળ વધારવું પડશે ક્યાંક. અને આમાં પણ આપણે 1 14 14 છે એને આપણે 70 હારે ડિવાઈડ કરી શકતા નથી, 20.2 આવે, પોઈન્ટમાં આવે છે, બરાબર છે. એટલે એને પણ આપણે ડિવાઈડ કરી શકતા નથી. તો હવે આપણે શું કરશું? તો કે જુઓ, એક વસ્તુ થાય કે આપણે 70ને આગળના પાળામાં જોઈએ તો 7 દુ ને 14, 140 છે તો એ 6 હારે ડિવાઈડ થાય છે? નથી થતા. તો 7ને હજી આગળ વધારીએ તો 7 તેરીને 21, 210. તો 210 છે 6 હારે ડિવાઈડ થાય છે? તો કે હા, થઈ ગયું. કેટલો આવે છે? 35. એટલે કે અહીંયા હું 7ને જે છે 3 હારે મલ્ટીપ્લાય કરી નાખું, બરોબર છે? તો 6ને હું કેટલા હારે? 35 હારે મલ્ટીપ્લાય કરું તો બે સરખા આવી જશે. તો અહીંયા હું શું કહીશ? તો કે આને હું 7ને 7 તેરી 21 કરવા છે, એટલે કે આખા સમીકરણને 3 વડે ગુણતા, બરાબર છે? અને આ આખા સમીકરણને મારે કેટલા હારે? તો કે મારે અહીંયા 210 લેવા છે. 7 7 તેરી 21 એટલે કે 210 આવ્યા. તો આને મારે કેટલા હારે ગુણવા પડે? તો કે 6 ગુણ્યા 35 કરું ને ત્યારે 210 આવે. તો અહીંયા મને આવી જશે 35 વડે ગુણતા, બરાબર છે? તો 5 આને આપણે 35 વડે આખા સમીકરણને ગુણશું અને આને 3 વડે ગુણશું તો આપણને એ છે એ સમાન આવી જશે. 35 ગુણ્યા 90 તો એ થઈ જશે 3150. પછી 6 એ ગુણ્યા 35 એટલે કે 6 ગુણ્યા 35 એટલે 210 એ પ્લસ 70 ગુણ્યા 35 તો એ આવશે 2450 સી. હવે વળી પાછું 3 હારે ગુણતા તો 1034 એને ગુણ્યા 3 તો એ આવશે 3102 બરાબર. 70 ગુણ્યા 3 એટલે 7 તેરી 21 તો કર્યા હતા આપણે, અને પ્લસ 1414 એને ગુણ્યા 3 એટલે એ આવશે 4242 સી, બરાબર છે? હવે આપણે નીચેની સાઈનો બધી ચેન્જ કરી નાખીએ, I minus I minus I minus. તો પહેલાં તો એ વાળું આપણું જેના માટે આટલી મોટી રામકથા છે, બરાબર છે, એ આપણે કટ કરી નાખશું, બરાબર છે? હવે આપણે 3150માંથી 3102 માઇનસ કરીએ તો આપણી પાસે વધશે 39. અને અહીંયા જો આપણે વાત કરીએ, બરાબર છે, તો 2450માંથી 4242 છે એ આપણે માઇનસ કરશું તો આપણી પાસે માઇનસ 1792 સી વધશે, બરાબર છે? ચાલો, તો હવે આપણી પાસે આપણે આને ડિવાઈડમાં જવા દઈએ, બરાબર છે? તો 39 બરાબર સી માઇનસ 1792. તો આ પણ આપણો આન્સર માઇનસમાં જ આવશે, 39 ભાગ્યા 1792, તો માઇનસ બરાબર આપણી પાસે 0.026 એટલે કે 267 છે, એટલે 27 લ્યો તોય ચાલે, હું 0.026 લઉં છું. તો અહીંયા આપણે સી બરાબર 0.026, બરાબર છે? તમે 27 લ્યો, શું કામ કે 6 પછી 7 છે એટલે તમે એક આંકડો વધારી અને લઈ શકો, બરાબર છે? તો અહીંયા આપણે સી બરાબર આપણે સીની વેલ્યુ મળી ગઈ. હવે આપણે શું કરવાનું છે? તો કે સીની વેલ્યુ મળી ગઈ આપણને, બીની વેલ્યુ મળી ગઈ, પણ હજી આપણે એની વેલ્યુ બાકી છે. તો અહીંયા આપણે સમીકરણ 1માં જે છે એ સીની વેલ્યુ બરાબર છે? આપણને બીની વેલ્યુ મળી ગઈ, સીની વેલ્યુ મળી ગઈ, પણ હજી આપણે એની વેલ્યુ મેળવવાની બાકી છે. તો સીની કિંમત મૂકતા તો અહીંયા આપણે 90 એ, 90 બરાબર 6 એ પ્લસ 70 સી, બરાબર છે? હવે સમીકરણમાં આપણે વેલ્યુ પુટ કરીએ તો 90 બરાબર 6 એ, તો 6 એ છે તો એ તો આપણને આપેલો નથી, અને પ્લસ 70, સીની વેલ્યુ મને આવી કેટલી? તો કે માઇનસ, આ સોરી માઇનસ આવી હતી, તો માઇનસ 0.026, બરાબર છે? આવી મારી પાસે. તો સીની વેલ્યુ મેં મૂકી દીધી, તો 90 બરાબર 6 એ પ્લસ 70 ગુણ્યા 0.026 માઇનસ એને ગુણ્યા 70, તો એ થઈ જશે 1.82, પણ એ કેવા આવશે? માઇનસ, તો માઇનસ 1.82, બરાબર છે? ચાલો, હવે આ માઇનસ 1.82 છે, બરાબર. હવે અહીંયા મેં પ્લસ છે તો આખું શું થઈ જશે? માઇનસ. તો અહીંયા આપણે આખું માઇનસ કરવું હોય તો અહીંયા હું સ્ટેપ આગળ વધારી દઈ. ચાલો, 90 બરાબર 6 એ માઇનસ 1.82, 1.82 માઇનસ છે, સામેની સાઈડ આવેલો જાય પ્લસ, 90 પ્લસ 1.82 બરાબર 6 એ. હવે 90 પ્લસ કરીએ આપણે તો 90 પ્લસ 1.82 એ આવી જશે 91.82. તો આનું સ્ટેપ આગળ જવા દઉં, 0.82, બરાબર છે? અને એને ડિવાઈડમાં શું આવેલો જશે? તો કે 6, તો 6 બરાબર આપણી પાસે વધશે એ. તો ડિવાઈડ બાય 6 કરી નાખો તો થઈ જશે 15.30 એની વેલ્યુ, બરાબર છે? તો એ આવી ગયો આપણી પાસે 15.30. ચાલો, પેજ પૂરું થઈ ગયું, બરાબર છે? હવે આપણે એબીસીની વેલ્યુ મળી ગઈ, તો હવે આપણે ફાઇન્ડ આઉટ શું કરવાનું છે? તો કે પહેલાં તો આપણે દ્વિઘાતી પરવલય એટલે કે સમીકરણ ફાઇન્ડ આઉટ કરવાનું છે, અને પછી આપણે સમીકરણ ઉપરથી 2004ના વર્ષની આપણે અંદાજિત કિંમત ફાઇન્ડ આઉટ કરવાની છે. તો અહીંયા આપણે હવે એ, બી અને સીની કિંમત કેમાં મૂકવાની છે આપણે? તો કે આપણે જે મેઇન સમીકરણ વાય બરાબર એ પ્લસ બીયુ પ્લસ સીયુના સ્ક્વેરમાં મૂકતા, તો વાય બરાબર એ પ્લસ બીયુ પ્લસ સી યુનો સ્ક્વેર. હવે એ બરાબર શું છે આપણને? તો કે એ બરાબર આપણને મળી ગયું હતું, ક્યાં ગયું? અહીંયા જ આવ્યું હતું, 15.30. તો અહીંયા આપણે મૂકી દઈશું એ બરાબર 15.30 પ્લસ બી. બી શું છે મારી પાસે? તો કે બી છે મારી પાસે 0.8, તો અહીંયા હું લખી નાખીશ 0.8 અને પ્લસ, પ્લસ નહીં પણ સી છે મારી પાસે માઇનસમાં આવ્યો, તો માઇનસ 0.026, તો અહીંયા હું પ્લસની જગ્યાએ શું કરી નાખીશ? માઇનસ 0.026 you એનો સ્ક્વેર, અને અહીંયા યુ તો લખતા ભૂલાઈ ગયો. ચાલો, આ યુ બરાબર છે.
તો આ થઈ ગયું આપણું સમીકરણ. હવે આપણે છે એ શું કરવાનું છે? તો કે આ છે આપણું દ્વિઘાતી પર્વલયનું સમીકરણ. હવે આપણે 2004ના વર્ષની કિંમત છે, અંદાજિત કિંમત આપણે ફાઇન્ડ આઉટ કરવાની છે. તો અહીંયા આપણે વર્ષ 2004 માટેની અંદાજી કિંમત, તો અંદાજી કિંમત આપણે કઈ રીતે લેશું? તો કે આમાં આપણે વેલ્યુ પુટ કરશું તો 15.30 વાય બરાબર 15.30 plus 0.84 U plus minus 0.026 U એનો સ્ક્વેર. હવે જ્યાં યુની વેલ્યુ, you શું આવશે? તો કે યુ બરાબર આપણે કંઈક ફોર્મ્યુલા લીધો તો બે ગુણ્યા એક્સ માઇનસ કયું? તો કે 1997, બરાબર છે? 97 જ હતું ને? કયું હતું આ? 97 જ હતું લગભગ, બરાબર છે? એક્સ માઇનસ 1997 એને ભાગ્યા બે, એટલે કે યુની વેલ્યુ આપણે મળી જશે. આ બે બે તો અહીંયા જ કટ થઈ ગયા, એટલે એક્સ મારી પાસે હતો 2008, તો અહીંયા હું 2008, 2004 સોરી, અહીંયા મારી પાસે એક્સ છે 2004, તો 2004 માઇનસ 1997, તો 2004માંથી 1997 માઇનસ તો એ આવશે 7. તો યુની કિંમત મારી પાસે આવી જશે 7. ચાલો, તો યુની કિંમત આપણે 7 આપણે અહીંયા લઈ લઈ, તો 15.30 પ્લસ 0.84 અને એને multiply by 7 minus 0.026 એને મલ્ટીપ્લાય બાય સેવનનો સ્ક્વેર, બરાબર? ડાયરેક્ટ 49 પણ મૂકી શકીએ. 15.30 plus 8 0.84 into 7 5.88, 84 છે કે ખાલી 8 છે? આ તો યુ છે, 84 નથી, સોરી, બરાબર? ખાલી 8 જ છે, એટલે કે 5 0.8 into 7 એ આવી જશે 5.6, બરાબર છે? અને માઇનસ 0.026 એને ઇન્ટુ 49, 15.30 plus 5.6 minus 0.026 into 49, એ આવી જશે 1.274. ચાલો, તો હવે આપણે જે થાય એ કરી નાખીએ. 15.30 પ્લસ 5.6 માઇનસ 1.274, એ આવી જશે 19.626, એટલે કે 63 લઈ લઈ તો 19.63, બરાબર? અથવા તો તમે એને 19.6 26 પણ કહી શકો, બરાબર છે? જે તમારે વાયની વેલ્યુ લેવી હોય, બરાબર છે, તો એ તમને મળી જશે અંદાજિત વેલ્યુ, બરાબર છે? અને આને તમે વાય સી પણ કહી શકો, બરાબર? કારણ કે આપણું અંદાજિત વેલ્યુ છે, વલણ છે આપણું, બરાબર છે? ચાલો, તો આ થઈ ગયો આપણો 2025માં પૂછાઈ ગયેલો સમ, બરાબર છે? જે ઇઝી હતો, બરાબર છે? છતાં કાંઈ ડાઉટ રહી ગયો હોય તો પૂછી લેજો, બરાબર છે? અને જો વિડીયો તો ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.